આગામી તારીખ 14મી જાન્યુઆરી મકર સંક્રાંતિના રોજ નૂતન સ્વામિનારાયણ મંદિર ખાતે દર વર્ષની જેમ શાકોત્સવનું આયોજન હાથ ધરવામાં આવેલ છે. ખાસ કરીને પરમ પૂજ્ય આચાર્ય મહારાજની હાજરીમાં શાકોત્સવ રંગેચંગે યોજાશે તેવી માહિતી ભુજના કોઠારી સ્વામી ઉત્તમ ચરણદાસજીએ આપી હતી. ખાસ કરીને છેલ્લા 30 વર્ષથી સ્વામિનારાયણ મંદિર ખાતે શાકોત્સવ યોજવામાં આવે છે. 10,000થી વધુ ભાવિકો આ શાકોત્સવનો લાભ લે છે. સ્વામી ઉત્તમ ચરણદાસજીએ આ અંગે chanchal news સાથે વાત કરી હતી.
ભગવાન સ્વામિનારાયણ દ્વારા આ ભારતીય સનાતન સંસ્કૃતિની જે ઉત્સવ પ્રણાલિકા છે એને શુદ્ધ સાત્વિક સ્વરૂપ ભગવાન સ્વામિનારાયણે આપ્યું છે. લોકોની અંદર નવી શ્રદ્ધા, એની અંદર પરમાત્મા પ્રત્યેનો વિશ્વાસ, એકબીજા સાથે મનમેળ થાય આવી ઉચ્ચ ભાવનાથી આવા ઉત્સવોનું નિર્માણ થયું છે. ત્યારે ભુજ શ્રી સ્વામિનારાયણ મંદિર સંલગ્ન એક સંસ્થા આપણું પારેશ્વર સ્વામિનારાયણ મંદિર, જેને સ્વામિનારાયણ સંપ્રદાયમાં પ્રસાદી મંદિર તરીકે ઉલ્લેખનીય કરવામાં આવ્યું છે. આ પ્રસાદી સ્વામિનારાયણ મંદિરે આ સ્વામિનારાયણ સંપ્રદાયનો પ્રસંગોચિત, સમયોચિત અને સાનુકૂળતા પ્રમાણે ઉજવી શકાય એવો એક શાક ઉત્સવ, એનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. જેની સુંદર પત્રિકાઓ ગામડે ગામડે મોકલી સ્વામિનારાયણ સંપ્રદાય, ભુજ શહેર એવં અન્ય ધર્મપ્રેમી ભક્તજનોને જાહેર આમંત્રણ આપતા આનંદ અનુભવીએ કે આ શાકોત્સવ ભવ્યાતિ ભવ્ય રીતે એ પ્રસાદી સ્વામિનારાયણ મંદિર પારેશ્વર ચોક ત્યાં પરમ પૂજ્યપાદ આચાર્ય મહારાજ શ્રીની સાનિધ્યમાં ઉજવવામાં આવશે. તો આ શાકોત્સવમાં કથા વાર્તા, ભગવાનના ચરિત્રોનું શ્રવણ, બ્રહ્મનિષ્ઠ પ્રાતસ્મરણીય સંતોના આશીર્વાદ એવં આચાર્ય શ્રીના આશીર્વાદ પ્રાપ્ત થયા પછી મોટા સંતો દ્વારા એક આ સાંપ્રત સમય, અત્યારે શિયાળાની ઋતુ છે, વૈતાકનું શાક, બાજરાનો રોટલો એ હેલ્થી છે અને એમાંય ભગવાનના પ્રસાદનો મહિમા ભળે એટલે આ ભોજન પ્રસાદના રૂપમાં શરીરમાં જાય એટલે સ્વાસ્થ્ય સારું રહે અને સ્વસ્થ શરીર જ ભગવાનની ભક્તિ કરી શકે આવી ઉદ્દેશ્યથી આ સ્વામિનારાયણ સંપ્રદાયમાં આવા ઉત્સવોની પ્રણાલિકા છે.